હા, ઝડપથી દિવાળી પીક ઓલરેડી મીન્સ કે અત્યારે હાઇલાઇટ નથી કર્યું. હા, દિવાળીના પીક મીન્સ કે આ બે ત્રણ દિવસના આઉટલુક સાથે જેને જવું હોય તો I think મારા માટે મીન્સ કે જે બીજી અધર થ્રી પિક્સ છે અને બેસિકલી અત્યારે માર્કેટમાં મીન્સ કે સારો માહોલ ચાલી રહ્યો છે. I think mid કેપે આજે follow up due to this વોલ્યુમના હિસાબે નથી જોવા મળ્યો, બટ મારા હિસાબે ફરીથી અહીંયા તમને એક મોમેન્ટમ આવતું જોવા મળશે. સેકન્ડ જે રેકમેન્ડેશન્સ છે એ તમારી બે ટ્રેડિંગ સેશનના આઉટલુક સાથે હોવી જોઈએ. એક તો આવતીકાલે મુહૂર્ત અને પછી ગુરુવાર, કારણ કે બીટીએસટી પોસિબલ નહીં થાય આવતીકાલે, કારણ કે non settlement non clearing day છે, એટલે જે પણ પોઝિશન છે તમારે ગુરુવારના આઉટલુક સાથે બનાવવાની છે. ફર્સ્ટ રેકમેન્ડેશન રહેશે જીઆરએમ ઓવરસીઝ, અહીંયા ખરીદારીની સલાહ છે. એક મીન્સ કે ટેકનિકલ પ્લસ ફંડામેન્ટલ બ્રેકઆઉટ પર છે. I think અહીંયા પણ ફોર ઝીરો એટ આસપાસ ખરીદારીની સલાહ છે, ફોર હંડ્રેડનો સ્ટોપ લોસ અને ઉપરની બાજુ ફોર ટ્વેન્ટી એટ સુધીનો ટાર્ગેટ બની શકે છે. તો પહેલી રેકમેન્ડેશન જીઆરએમ રહેશે. સેકન્ડ રેકમેન્ડેશન રહેશે ઇક્લર્ક્સ, બાય કરો. અહીંયા ફોર્ટી થ્રી આસપાસ ચાલી રહ્યો છે, ફોર્ટી થ્રી હંડ્રેડ આસપાસ ખરીદારી કરો. ડબલ ફોર એટ ઝીરોનો ટાર્ગેટ છે, ફોર ટુ થ્રી સેવનનો સ્ટોપ લોસ. તો સેકન્ડ ઇક્લર્ક્સ રહેશે અને ત્રીજું છે હેપી ફોર્જિંગ, અહીંયા પણ ખરીદારી કરો. Nine seventy nine sixty eight આસપાસ ચાલી રહ્યો છે, અહીંયા ખરીદારી કરો. સ્ટોપ લોસ રાખી શકાય નાઇન ફાઈવ નાઇન ફિફ્ટી અને ટાર્ગેટ છે ઉપર વન થાઉઝન્ડ ટેન. અહીં એક સારો આજે પ્રાઇસ વોલ્યુમ એક્શન થયું છે. મારા હિસાબે આ ત્રણેય કંપનીઓ જીઆરએમ ઓવરસીઝ, ઇક્લર્ક્સ અને હેપી ફોર્જિંગ, અહીંયા ત્રણેયમાં સારા મીન્સ કે બે ત્રણ ટ્રેડિંગ સેશનના આઉટલુક સાથે ખરીદારી કરીને કારોબાર કરવો જોઈએ.
તો ઇક્લર્ક સર્વિસીસ તમે ધ્યાન પર રાખો, જીઆરએમ ઓવરસીઝ ધ્યાન પર રાખો. આ બધા જ સ્ટોક્સ છે બેઝિકલી કે જેમાં કોઈક ને કોઈક એક્શન પોસિબલ જોવા મળી રહ્યું છે.